રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પત્રિકા viral નો મામલો સામે આવ્યો છે. પત્રિકા viral થતા અશોક લાડાણીને ઘરે પોલીસ પહોંચી હતી. મિત્રએ સોશિયલ મીડિયા મારફતે અશોક લાડાણીને મેસેજ કરેલ હોવાથી પોલીસ ઘરે પહોંચી હતી. કોઈપણ કારણોસર પોલીસ અશોક લાડાણીને ઘરે પહોંચી અને પોલીસ સ્ટેશન લઈ ગઈ. ભાજપના નેતા રવિ માકડિયાના કહેવાથી ધરપકડ કરી હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. પત્રિકા viral 3 તારીખે થઈ હતી અને આજ દિન સુધી કેમ કોઈ કાર્યવાહી નહીં તેવા પણ આક્ષેપ કરાઈ રહ્યા છે. મિત્રએ પત્રિકા viral કરી હતી, પરંતુ પોલીસ મારા ઘરે કયા કારણોસર પહોંચી અને મને પોલીસ સ્ટેશન લઈ ગઈ તેવા આક્ષેપ અશોક લાડાણીએ કર્યા છે. ત્યારે આ બાબતે યોગ્ય તપાસ થાય અને મને માનસિક ટોર્ચર પોલીસ શા માટે કર્યો આની તપાસ કરાય તેવી અશોક લાડાણીએ માંગ કરી છે. જિલ્લા ભાજપ મહામંત્રી રવિ માકડિયા પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરતો હોવા છતાં કેમ પક્ષ કોઈ કાર્યવાહી નથી કરતો તેવા પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. viral પત્રિકાને લઈને ઉપલેટામાં પણ ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે.
તારીખ 3/3/25ના રોજ 6:15 કલાકે મારી ગેરહાજરીમાં ઉપલેટા પોલીસ સ્ટેશનમાંથી મારી ઘેરે પોલીસ આવતા બૈરાઓની હાજરીમાં કોઈ લેડીઝ પોલીસ પણ ભેગી હતી નહીં. અને બાબત એવી હતી કે સોશિયલ મીડિયા મારફત મારા મિત્રએ એક મને મેસેજ viral કરેલો, મેં બીજા મિત્રને આપેલો. એ દરમિયાન પોલીસે મારી ઘરે અચાનક વગર જાણ કરે, બાતમી આપ્યા વિના મારી ઘરે પોલીસ પહોંચી ગઈ અને મને લઈ ગયા. એ પણ દુઃખની વાત એ છે કે તારીખ 3ના રોજ બનાવ બનેલો છે, આજે 11 તારીખ છે, 8 દિવસ થવા આવ્યા છતાંય દૂધનું દૂધ અને પાણીનું પાણું, કશું પોલીસે કાર્યવાહી કરેલ નથી. આ મારી માગણી છે. મેં કોઈ એવો ગંભીર ગુનો કર્યો નથી કે નથી ખૂન કર્યું, નથી રેપ કર્યો કે નથી બીજું કાંઈ. આ બાબતે મારી ઘરે અચાનક પોલીસ આવતા મને માનસિક ત્રાસ ગુજારેલ છે અને મારી સમતુલા મેં ગુમાવી દીધેલ છે. આ બાબતે પોલીસે હજુ કોઈ કાર્યવાહી નકર કરી નથી. ભાજપના કહેવાતા જિલ્લાના નેતા રવિભાઈ માકડિયાના દબાણમાં પોલીસ આવી આ કૃત્ય મારી માથે કરેલ છે, તો મને ન્યાય આપવા મારે મેં પીઆઈ પટેલ સાહેબને વિનંતી કરી, પણ હજી સુધી કશું થયું નથી. બસ એ જ મારી માગણી.